લીલા શાકભાજીના ભાવમાં વધારો થતા ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે. સામાન્ય દિવસોમાં ડુંગળી અને બટાકા રૂપિયા પંદરે કિલો મળી રહ્યા હતા, અત્યારે રૂપિયા અડતાલીસે કિલો મળી રહ્યા છે. એમાંય ટામેટા સો રૂપિયે કિલો મળી રહ્યા છે. તો ગરીબ અને મધ્યમ વર્ગ દરરોજ વપરાશમાં લેવામાં આવતા બટાકા અને ડુંગળીના ભાવમાં કિલોએ રૂપિયા અડતાલીસ થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. આદુ રૂપિયા બસો સાહીઠે કિલો, કોથમીર રૂપિયા એકસો સાહીઠે કિલો, સરગવો રૂપિયા બસો ચાલીસે કિલો મળી રહ્યો છે, જ્યારે લીલા શાકભાજી રૂપિયા એકસો વીસથી એકસો સાહીઠે કિલો મળી રહ્યા છે. એમાં પણ ટામેટાની આવક ઓછી થતાં સેન્ચુરી વટાવી દીધી છે. એટલે કે સામાન્ય દિવસોમાં વીસ રૂપિયે કિલો મળતા ટામેટા છૂટક રૂપિયા સોએ કિલો મળી રહ્યા છે. તો લીલા શાકભાજીના ભાવો વધવાને કારણે ગુજરાતી ભાણામાંથી હવે સસ્તા શાક મૂકવામાં આવી રહ્યા છે. આમ કઠોળ બાદ લીલા શાકભાજીના ભાવો આસમાને પહોંચી ગયા હોવા છતાં અન્ન અને નાગરિક પુરવઠા વિભાગના અધિકારીઓ કુંભકર્ણની નિંદ્રામાં રહેતા હોવાથી છેલ્લા ઘણા સમયથી કેટલાક લેભાગુ તત્વો કઠોળ અને શાકભાજીમાં કૃત્રિમ ભાવો વધારો કરી રહ્યા છે, જેના લીધે ગૃહિણીઓના બજેટ ઉપર સીધી અસર જોવા મળી છે. વેપારીના જણાવ્યા મુજબ ટામેટાની આવક ઓછી આવવાને લીધે ભાવોમાં અચાનક વધારો થયો છે. ટામેટા મહારાષ્ટ્ર અને બેંગ્લોરથી આવતા હોય છે, જેમાં ઉનાળાની ગરમીને લીધે પચીસ ટકા ટામેટા બગડેલા નીકળતા હોવાથી તેની કિંમતમાં વધારો થઈ ગયો છે. આ ઉપરાંત ડુંગળી અને બટાકાની આવક ઓછી આવવાને લીધે ભાવોમાં વધારો થયો છે. તો આગામી દિવસોમાં પણ ભાવો વધે તેવી શક્યતા છે. બીજી તરફ જ્યારે કોથમીર એમપીથી આવે છે, તેની આવક ઓછી હોવાથી ભાવો ડબલ થયા છે. સામાન્ય દિવસોમાં સરગવો રૂપિયા પિસ્તાલીસથી સાહીઠે કિલો મળતો હતો, જે અત્યારે રૂપિયા બસો ચાલીસે કિલો મળી રહ્યો છે. જ્યારે લીલી ચા રૂપિયા બસો કિલો મળતી હતી, તો લીલા શાકભાજીનું એક માસ પહેલાં રૂપિયા પચાસથી સિત્તેર કિલો મળી રહ્યા હતા. એક સમયે ફ્લાવરની કિંમત નહીં આવતા ખેડૂતોએ હાઈવે ઉપર ફેંકી દીધું હતું, જ્યારે અત્યારે ફ્લાવર રૂપિયા એકસો સાહીઠે કિલો મળી રહ્યું છે.